નમસ્કાર માન ગરિમા ન્યૂઝમાં આપનું સ્વાગત છે હવે જોઈએ આજના સમાચાર અમરેલીમાં ભાવકા ભવાની મંદિરે થયેલી હત્યાના પ્રયાસનો ભેદ ઉકેલાયો શહેરના ભાવકા ભવાની મંદિર ખાતે સોળ નવ બે હજાર પચીસના રોજ થયેલી હત્યાના પ્રયાસના ગંભીર ગુનામાં સંકળાયેલા આરોપીઓને અમરેલી સિટી પોલીસ સ્ટેશનની સર્વેલન્સ ટીમે ગણતરીના કલાકોમાં પકડી પાડવાની બનાવ ફરિયાદી માવજીભાઈ ભાડની દીકરી હેતલની એક મહિના પહેલાં સગાઈ થઈ તેનો મનદુખ રાખી આરોપી વિપુલ જાદવભાઈ ધૂંધડવા રહેઠાણ અમરેલી હેતલનો પીછો કરી પ્રથમવાર બોલાચાલી અને ગાળો આપી ગયો અને બાદમાં તે અજાણ્યા સાથીદાર સાથે ફરી આવી પહોંચ્યો અજાણ્યા આરોપીએ હેતલને પકડી રાખી અને વિપુલ ધૂંધડવાએ છરી વડે ગળા તથા ડાબા હાથ ઉપર જીવલેણ ઘા મારી હત્યાનો પ્રયાસ કર્યો હેતલને મરણ તોલ ઈજા થતાં ફરિયાદ નોંધાયા બાદ અમરેલી સિટી પોલીસ સ્ટેશનમાં હત્યાના પ્રયાસનો ગુનો દાખલ કરાયો પોલીસ દ્વારા કાર્યવાહીમાં અમરેલી જિલ્લાના પોલીસ અધિક્ષક જયવીર ગઢવી દ્વારા પણ કડક કાર્યવાહી કરવાના હુકમ આપ્યા હતા અમરેલી સિટી પોલીસ ઇન્સ્પેક્ટર ડી કે વાઘેલાની આગેવાની હેઠળ સર્વેલન્સ ટીમે બાતમી તથા ટેકનિકલ સોર્સના આધારે ગણતરીની કલાકોમાં જ આરોપીને ઝડપી પાડ્યા હાલ આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે ઝડપાયેલા આરોપીમાં એક વિપુલ જાદવભાઈ ધૂંધડવા રહેઠાણ અમરેલી ચિત્તલ રોડ ગાયત્રી મંદિર રોડ પાપડીવાડી શેરી બે આકાશ મહેન્દ્રભાઈ આવટે રહેઠાણ અમરેલી શ્રીરંગ સોસાયટી દત્ત મંદિરની સામે અને ગળાના ભાગે છી ના રહેલા છે અમરેલી પોલીસ સ્ટેશન માં આ બાબતે ગુનો દાખલ કરવામાં આવેલું છે અને જે આરોપીઓ છે બંને એમની કાયદેસર ધરપકડ કરવામાં આવેલી છે

છે વિકુલ એમની મલ્ટીપલ ગુના દાખલ થયેલા છે જેનામાં જુગાર અને પ્રોહિબિશન કેસો સામેલ છે બીજો આરોપી એ જે છે એમની ઇન્વેસ્ટિગેશન ચાલી રહી છે અને એમના વિશે જેમ જેમ વધારે માહિતી મળશે એમ એમ આપણી જોડે શેર કરવામાં આવશે

જે આરોપીઓ છે એમની ધોરણસર અટક કરવામાં આવેલી છે અને આગળ એમની સામે જે દરેક કાર્યવાહી કરવાની છે એ કરવામાં આવશે તપાસ આજે ગુનાની તપાસ છે એ અમરેલી સિટી પોલીસ ઇન્સ્પેક્ટર ડીકે વાઘેલા કરી રહ્યા છે હવે પછીની પોલીસની કાર્યવાહી છે જેમ કે મેં કીધું કે આ લોકોને ધોરણસર અટક કરવામાં આવેલી છે અને આજે કેસ માટે જેટલા પણ નેસેસરી એવિડન્સ છે બધા જે ટેકનિકલ અને જે સર્કમસ્ટેન્શિયલ એવિડન્સ છે એ કલેક્ટ કરી અને કોર્ટમાં રજૂ કરવામાં આવશે આરોપીએ ક્યાં કેવી રીતે હુમલો અ ભાવકા ભવાની મંદિર જે આવેલું છે ત્યાં એ જગ્યાએ આરોપીઓ છે એમને જે ભોગ બનાર છે એમને ગળાના ભાગે અને હાથમાં ઇન્જરી પહોંચાડે